સુરેન્દ્રનગરના સુદામડામાં ભૂમાફિયાઓ વિરુદ્ધ કાર્યવાહીની માંગ ઉઠી છે. ભૂમાફિયાઓએ સોતાજ યાદવ નામના વ્યક્તિના ઘર પર ફાયરિંગ કર્યું હતું. ભૂમાફિયાઓએ 10થી વધુ રાઉન્ડ ફાયરિંગ કર્યું હતું. ભોગ બનનાર પરિવારની જિલ્લા કલેક્ટરને રજૂઆત, તમામ શખ્સો સામે તટસ્થ તપાસની માંગ કરી છે. તપાસ નહીં કરાય તો ઉપવાસ આંદોલન તેમજ આત્મવિલોપનની પણ ચીમકી ઉચ્ચારી. સોતાજ યાદવની લેન્ડ ગ્રેબિંગ એક્ટ હેઠળ ગુનો દાખલ કરવાની રજૂઆત કરી. ફાયરિંગ મુદ્દે હજુ સુધી એક પણ આરોપી ઝડપાયો નથી. ખનીજ વિભાગે પણ કોઈ નક્કર કાર્યવાહી કરી નથી.
થોડા દિવસ પહેલા મારી માથે ખનીજ માફિયાઓ દ્વારા ફાયરિંગ કરવામાં આવ્યા હતા અને અમે લેખિતમાં રજૂઆત કરી હતી કે ભાઈ, સાયલા તાલુકાના સુદામડા ગામે આવી મોટી ખનીજ ચોરીઓ થાય છે, જેને તાત્કાલિક બંધ થઈ છે, જેના કારણે સરકારશ્રીને મોટા પાયે નુકસાન થઈ રહ્યું છે. જે અમે સરકારને સમયાંતરે આ બાબતે અમે ધ્યાન દોરતા આવ્યા છે કે સરકારને લાખો કરોડો રૂપિયાની નુકસાની થતી હોય તો આ ખનીજ માફિયાઓને આ ખનીજ ચોરી બંધ કરવામાં આવે. ખરેખર જે લીજું આવેલું છે તેની ઉપર વેબ્રિજ નથી, ત્યાં ઓનલાઈન રોયલ્ટી કોઈ કાઢવામાં નથી, બેફામ ડમ્ફરો દોડે છે અને આવી કોઈ કામગીરી કરવામાં આવે તો ખનીજ અને એમની સાથે જે એસોસિએશનના જે ગોવિંદભાઈ જોગરાણા રહ્યા, ભાઈ, આ બધા એ બધાની મિલીભગત છે. મિલીભગત ના હોવાથી કોઈ કામગીરી થતી નથી અને ખનીજ વિભાગ એવું કહે છે કે આ લોકો અમને કામ કરવા દેતા, ખરેખર કામગીરી કરવા દેતા નથી, પણ ખરેખર આ લોકોને કામગીરી કરવી નથી, જેથી સરકારશ્રીને લાખો કરોડો રૂપિયાનું નુકસાન જાય છે. જો ખરેખર સરકારશ્રી આ બાબતે ધ્યાન દે, અંગત ધ્યાન દઈને આ તપાસ કરવામાં આવે તો મોટી રોયલ્ટીની ચોરી તેમજ ખનીજ ચોરીનો પર્દાફાશ થાય.